Banaskantha જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા ભારે વરસાદને લઈ ખેડૂતોને નુકસાન. સતત વરસાદના પગલે ખેડૂતોના ખેતરમાં પડેલી મગફળીમાં નુકસાન. બે દિવસ સતત ધોધમાર વરસાદના પગલે ખેતરોમાં પડેલી મગફળી પર વરસાદી પાણી પડતા ખેડૂતોને નુકસાન. અગાઉ બાજરીના પાકમાં નુકસાન બાદ ખેડૂતોને મગફળીના પાકમાં પણ વરસાદના કારણે નુકસાન. મગફળી નીકાળવાના સમયે વરસાદનું આગમન થતાં ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન. વારંવાર વરસાદથી થઈ રહેલા પાકોમાં નુકસાનથી ખેડૂતો ચિંતિત. ડીસા તાલુકાના રાણપુર, ઢુવા, દરપડા, વાસણા સહિતના ગામોમાં ખેડૂતોને મગફળીના પાકમાં મોટું નુકસાન. સરકાર તાત્કાલિક ધોરણે ખેડૂતોને થયેલ મગફળીના નુકસાનનું સર્વે કરી સહાય આપે તેવી ખેડૂતોની માંગ.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા પંદર દિવસથી વરસાદ છૂટાછવાયો વરસી રહ્યો છે. આગાહી ઉપર આગાહી હતી અને ખેડૂતોએ મગફળી રાહ જોઈ જોઈને છેલ્લે હવે કાઢી છે. તો લગભગ ખૂબ મગફળી એમ કે ખેડૂતોને હજુ ઊભી પણ છે, એક હજાર વીઘા કહો તો કહી શકાય, અને એટલી મગફળી કાઢેલી પણ પડી છે. બાજરીનો પાક તો વરસાદમાં પૂરેપૂરો નિષ્ફળ ગયો છે, મગફળી પણ પચાસ ટકા નિષ્ફળ ગઈ છે. જો આવો નવો વરસાદ આ જે વરસે છે એ વરસશે તો મગફળી પણ પૂરેપૂરો પાક નિષ્ફળ જશે. ખેડૂતોને જિલ્લા અને અમારા ડીસા તાલુકામાં કરોડો રૂપિયાનું નુકસાન છે. સરકારને વિનંતી કરું, સરકાર હંમેશ ખેડૂતો સાથે છે જ, પણ તાત્કાલિક ધોરણે સરકાર આ લોકોનું સર્વે કરાવે ખેડૂતોનું અને એમને સહાય આપે એવી આશા રાખું છું.
મારું નામ નરસિંહ અને ચોમાસાના કારણે બહુ મગફળીમાં નુકસાન છે અને ઢોરોને ઘાસ પણ ખવડાવવા માટે રહ્યું નથી, બહુ નુકસાન છે. મગફળી બે વીઘામાં.